2 ઓક્ટોબરે સમગ્ર દેશભરમાં રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની જન્મજયંતિની ઉજવણી થઈ. ગાંધીજી હંમેશા ખાદીના આગ્રહી હોવાથી આ દિવસે રાજકીય નેતાઓ ખાદી ખરીદતા હોય છે, જેને ભાગરૂપે પાટણ શહેર તેમજ પાટણ જિલ્લા ભાજપ દ્વારા સૌપ્રથમ ગાંધીજીની પ્રતિમાને માલ્યાર્પણ કરી શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ પાટણ શહેરના હિંગળા ચાચા ચોક ખાતેથી કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂતની અધ્યક્ષતા હેઠળ ત્રણ દરવાજા સ્થિત ખાદી નિકેતન ભંડારામાંથી ખાદીની ખરીદી કરી હતી.
આજનો દિવસ આપણા પરમ પૂજ્ય 156મી ગાંધી જન્મજયંતિ નિમિત્તનો છે. આપણો દેશ આઝાદ થયો ત્યારથી સ્વદેશી વસ્તુઓ વપરાય, ખાસ કરીને ખાદી લોકો પહેરે અને એના માધ્યમથી અનેક લોકોને રોજગારી પ્રાપ્ત થાય એ ધ્યેય સાથે આપણો દેશ આગળ વધતો હતો. આદરણીય મુખ્યમંત્રી જ્યારે નરેન્દ્રભાઈ મોદી સાહેબ ગુજરાતના હતા ત્યારે એમાં તેજી આવે અને ભારતના જ્યારે વડાપ્રધાન બન્યા ત્યારથી અત્યાર સુધીમાં કહેવાય છે કે પહેલાં 31,000 કરોડ રૂપિયાનું જે ટર્નઓવર થતું એ આજે 1,70,000 કરોડ રૂપિયાનું ટર્નઓવર થવા માંડ્યું છે. મીન્સ કે દિન પ્રતિદિન ખાદીની અંદર આજે વધારો થાય છે. સરકાર એને પ્રોત્સાહિત કરવા માટે અનેક પ્રકારના 20%થી વધારે કમિશન આપવામાં આવે છે. જે લોકો આની સાથે જોડાયેલા છે, કારીગર ભાઈઓ, એ બધાને કેવી રીતે ઉત્સાહભેર આ વસ્તુ કરી શકાય એના માટે જેટલા રોજગાર મેળા થાય અથવા જ્યાં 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 લોકહિતના આવા મેળા થતા હોય એની અંદર પોતાના સ્ટોર આપવામાં આવે છે અને સ્ટોર એક પણ ટોકન રૂપિયાથી આપીએ છીએ, તો આગળ પણ એ લોકો સારી રીતે ડેવલપમેન્ટ કરી શકે એ પ્રકારની વ્યવસ્થા બધી ગુજરાત સરકાર કરતી હોય છે. તો આપ સૌના માધ્યમથી હું સમગ્ર લોકોને વિનંતી કરું છું કે આપણો દેશ આત્મનિર્ભર બને અને એના માટે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે બધાને વિનંતી કરી છે કે શક્ય હોય તો સુધી આપણા દેશની વસ્તુઓ વપરાય ને જ પ્રકારે આપણે પહેરવેશ થાય, એટલે આપ સૌને આજના પ્રસંગે ખાદી આપણે બધા વાપરીએ એવી આપ સૌને વિનંતી છે. આવનાર સમયને ખાદીના સારી રીતે ફેશન તરીકે પણ ડેવલપમેન્ટ થાય એ પ્રકારની વ્યવસ્થા આપણે બધા સાથે મળીને કરીએ અને એનો પ્રચાર બહોળો કરીએ તો અનેક કારીગરોને પણ એમાંથી રોજગારી પ્રાપ્ત થશે. એના ભાગરૂપે ભારતીય જનતા પાર્ટીના મારા પ્રમુખ શ્રી રમેશભાઈ અને અમારા પ્રભારી શ્રી જગદીશભાઈ એમની આગેવાનીમાં આજે અમે સામૂહિક ખરીદી કરવા નીકળ્યા છીએ, તો સૌ પણ આમાં જોડાય એવી સૌને વિનંતી છે.
હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.